સ્વરાજ ટ્રેકટર વેચવાનું છે. વિડીયોની અંદર ટ્રેક્ટરની ટોટલ માહિતી મળી જશે. વિડીયો છેલ્લે સુધી જોવાનો છે. વિડીયો સારો લાગે તમને લાઇક કરી શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. સ્વરાજ ટ્રેકટર વેચવાનું છે વિષ્ણુભાઈને. ટ્રેક્ટરના મોડલની વાત કરું, 1996ના મોડલનું ટ્રેક્ટર. અત્યારે ટ્રેક્ટર કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં, engine powerful, gear hydraulic complete, condition clear cut જોઈ શકો છો. ક્લીન અત્યારે ચોખ્ખું ટ્રેક્ટર છે, આખું બનાવેલું છે. તમે જોઈ શકો છો, સારો કલર છે, સડો અત્યારે નથી. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને લઈ શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરી લેજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. આ ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ ન્યૂ કન્ડિશનમાં જોવા મળશે. તમે વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. કિંમત અંદાજિત 1,10,000. કિંમતમાં રૂબરૂ સ્થળ પર ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને જિલ્લો બનાસકાંઠા અને ભાભર જોવા મળશે. વિડીયોની અંદર તમે ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ભાભરની અંદર ચતરા ગામ. ટ્રેક્ટર લેવાનું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 63546વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.